કિસાન ભાઈઓ, આજે આપણે બોટાદ જિલ્લાના ભીમડાદ ગામે આવેલા છીએ. આજની તારીખ છે બાર અગિયાર બે હજાર ચોવીસ. અહીંયા આપણે ટાટા કંપનીના ઈશા કપાસનું વાવેતર કરેલું છે. એક પ્રગતિશીલ ખેડૂત છે કે જેમણે અહીંયા ઈશા કપાસનું વાવેતર કરેલું છે. ખેડૂત મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે બાર અગિયાર બે હજાર ચોવીસના દિવસે પણ ઈશા કપાસ કેવો ઊભો છે. હવે એની જે ખાસિયત જોઈએ તો એણે હમણાં નવી ફૂટ કેવી કાઢેલી છે એ પણ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. એમની પહેલી વીણી દસ મણનો ઉતારો લઈ લીધો છે. આપણે અહીંયા વીણી પણ જોઈ શકીએ છીએ. ઉપરથી એની કોળ થઈ છે અથવા ઝીંડવા જે લાગેલા છે એ પણ આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે લગભગ એક એક છોડ ઉપર પચાસ, સાઠ, સિત્તેર ઝીંડવા હાલના સમયમાં કમ્પ્લીટ બનેલા આપણને દેખાય છે. જો આ કપાસની ખાસિયતની વાત કરીએ તો આપણને ક્યાંય પણ આ વર્ષે જે ચૂસિયા પ્રકારની જીવાતનો એટેક થયો છે એ પણ એકદમ નહિવત પ્રમાણમાં જોવા મળે છે. કોઈ પણ બીજા ફૂગનો કે એવો કોઈ પણ પ્રોબ્લેમ દેખાતો નથી. જે સુકારાનો પ્રશ્ન અથવા ખાખરવાનો પ્રશ્ન છે એ પણ આપણને ઈશા કપાસમાં હમણાં કોઈ જગ્યાએ જોવા મળતો નથી. આપણે અહીંયા ઝીંડવાની સાઇઝ પણ જોઈ શકીએ છીએ કે એકદમ ઝીંડવાની સાઇઝ મોટી છે. ઝીંડવા જે લાગવાનો ગાળો છે એ પણ એકદમ ટૂંકો છે. એ આપણે દરેક જગ્યાએ જોઈશું કે છેક ઉપરથી નીચેથી ઉપર સુધી કમ્પ્લીટલી ઝીંડવા ભરાઈ ગયા છે. આપણે જો એની એક ડાળી જોશું તો આપણે એક જ ડાળી છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર. આ એક જ ડાળી ઉપર અગિયાર ઝીંડવા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. એ પણ આપણે જોઈ શકીએ છીએ. બાકીનો કોઈ પણ પ્રકારનો આપણને આ ખેતરમાં રોગ જોવા નથી મળતો. એની હાઇટ, હાઇટની જો વાત કરીએ તો હાઇટ પણ આ ખેતરમાં પૂરતી જોવા મળે છે. તો જો કોઈ ખેડૂત મિત્રને જોવો હોય તો આપણે ભીમડાદમાં આ પ્લોટ આવેલો છે. આ ખેડૂત મિત્ર ને બહુ સારો પ્લોટ લાગ્યો છે. આપણી સાથે જે બીજા ખેડૂત છે એમના ખેતરમાં પણ આપણે હમણાં આગળ એક એમનું ખેતર જોઈને આવ્યા છીએ. તો એમણે લગભગ એક પેકેટનું વાવેતર આમણે પણ કરેલું હતું. એમણે લગભગ પચીસ મણનો ઉતારો લઈ લીધો છે. આ ખેતર પણ આપણે જોઈ શકીએ છીએ કે આજની કન્ડિશનમાં આખા વિસ્તારમાં જો જોઈએ તો સારામાં સારું આ એક ફિલ્ડ અહીંયા આપણું ઈશાનું જોવા મળે છે. બાજુમાં બીજી વેરાયટી પણ છે અહીંયા કે જે એકદમ ખાખરી ગઈ છે અને પૂરી થવા ઉપર છે. અને ઈશા એકદમ નિરોગી, મતલબ કોઈ પણ પ્રકારનો રોગ વગરનો અડીખમ આ ખેતરમાં ઊભો છે. આપણે આખો પ્લોટ બતાવજો. અહીંયા આપણું ઈશા છે, આ બાજુમાં બતાવો. આ બાજુની જે બીજી વેરાયટી છે એ એકદમ સુકાઈ ગઈ છે અને આપણી વેરાયટીમાં સિંગલ છોડ પણ સુકાણો નથી. આપણે અહીંયાથી જોઈશું તો એકદમ ઝીંડવા પણ આપણને બહારથી દેખાય છે કમ્પ્લીટ.